નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દામાવાવ અને રીંછવાણીનું બજાર સ્વયંભૂ સજ્જડ બંધ કરી ગુંદી તાલુકાની માંગનો વિરોધ. હાલ પંચમહાલ જિલ્લાના ઘોઘંબા, ગોધરા અને દાહોદ દેવગઢ બારિયામાંથી એક ગુંદી ગામને તાલુકો દરજ્જો આપવા કાલોલ ધારાસભ્ય દ્વારા માંગ કરવામાં આવી છે, જેમાં કેટલાક ગામોના સરપંચો અને આગેવાનો સહિતના ગ્રામજનો આવેદનપત્રો આપી અને જાહેર સભાઓ યોજી વિરોધ નોંધાવ્યો હતો. અને આજે દામાવાવ રીંછવાણી વેપારીઓ દ્વારા સ્વયંભૂ સંપૂર્ણ ધંધા રોજગાર અને બજાર બંધ કરી વિરોધ નોંધાવ્યો છે. તેઓની એક જ માંગ છે કે દામાવાવ રીંછવાણીને તાલુકો જાહેર કરવામાં આવે, તેમ ન કરવામાં આવે તો ઘોઘંબા તાલુકામાં યથાવત રહેવા દેવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. જગદીશ રાઠવા, Manomanthan news, Ghoghamba.